આજે હું અહીંયા તમારી માટે એકદમ હેલ્ધી pasta ની રેસીપી લઈને આવી છું. ફ્રેન્ડ્સ, તમને પ્રશ્ન થશે કે pasta એ પણ હેલ્ધી? તો હા ફ્રેન્ડ્સ, આજે હેલ્ધી pasta નું ઓપ્શન આપણી પાસે અવેલેબલ છે અને આજે તેની જ રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું. આ pasta તમે તમારા બાળકોને આપશો તો તમને બિલકુલ પણ અફસોસ નહીં થાય કે મેં મારા બાળકોને pasta ખવડાવ્યા, કારણ કે આ હેલ્ધી ઓપ્શન છે. કઈ રીતે એ તો હું તમને આગળ વિડીયોમાં જણાવવાની છું. વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. અને મહત્ત્વની વાત તો એ છે કે આ રેસીપી ફક્ત 5 મિનિટમાં જ રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ pasta ની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા હેલ્ધી pasta બનાવવા માટે મેં ડિસાનોના પાસ્તાલિશિયસ પિન્ની 100% વીટ ડુરમ સેમોલિના pasta નો ઉપયોગ કર્યો છે. આ pasta મેદામાંથી નહીં પરંતુ સૂજીમાંથી બનાવવામાં આવે છે અને એટલે જ હું તેને હેલ્ધી pasta નું એક ઓપ્શન કહી રહી છું. આ pasta પણ નોર્મલ જે રીતે મેદાના pasta આપણે બનાવીએ તે જ રીતે બનાવવાના હોય છે. આ pasta હેલ્ધી છે કારણ કે આની અંદર સોર્સ ઓફ પ્રોટીન છે, ઝીરો કોલેસ્ટ્રોલ છે અને નો ટ્રાન્સ ફેટ પણ છે, એટલે કે આની અંદર ફેટની માત્રા બિલકુલ નથી. અને અહીંયા લખેલું છે 100% ડુરમ વીટ સેમોલિના pasta. અને ફ્રેન્ડ્સ, આ pasta જો તમારે પરચેસ કરવા હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. હવે આ pasta બનાવવા માટે આપણે અહીંયા એક કપનું માપ લઈ લીધું છે અને એક કપમાં હું આ pasta ઉમેરી લઉં છું. તો મેં અત્યારે ઓલમોસ્ટ 1 કપ જેટલા pasta લીધા છે. સૂજીથી બનેલા છે એટલે તેને બોઇલ થતાં થોડોક સમય વધારે લાગે છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા આ pasta સૂજીથી બનેલા છે તેનું એક બીજું પ્રમાણ પણ તમને આપી દઉં. મેદાથી બનેલા pasta એકદમ વ્હાઈટ હોય છે અને આ તમે જુઓ, આનો કલર થોડોક યલોઈશ છે. આ સૂજીથી બનેલા છે એટલે એનો કલર વ્હાઈટ નથી, પ્યોર સૂજીથી બનેલા છે. હવે આ pasta ને બોઇલ કરવા માટે મેં અહીંયા અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા સોસપેનનો ઉપયોગ કર્યો છે અને તેમાં આપણે 750 ml જેટલું પાણી ઉમેરી લેવાનું છે. 1 કપ pasta છે એટલે હું અહીંયા 3 કપ જેટલું પાણી ઉમેરી લઉં છું. હવે ત્યારબાદ આપણે આની અંદર આ રીતે એક નાની ચમચી જેટલું મીઠું એડ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી તેલ ઉમેરી લઈશું અને આ પાણીને આપણે બોઇલ થવા દેવાનું છે. પાણી એકદમ સરસ ઉકળવા લાગે ત્યારબાદ આપણે તેની અંદર pasta ઉમેરીશું. પાણીને ગરમ કરવા મૂક્યું એ સમયે pasta નથી ઉમેરવાના, પાણી સારી રીતે ઉકળવા લાગે ત્યારબાદ તમારે આ pasta ઉમેરવાના છે. અને હવે તેને તમારે 13 મિનિટ માટે બોઇલ કરવાનું છે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર. હવે તમને થશે કે મેં 13 મિનિટનો સમય કેમ કહ્યો? કોઈ પણ પેકેટ હોય pasta નું તેની ઉપર આ રીતે ટાઈમર લખેલું હોય છે, તો આ જે ટાઈમ હોય છે એ સમય લાગે છે પાસ્તાને બોઇલ થવા માટે, તો એ દરેક પેકેટ ઉપર અલગ અલગ હોઈ શકે છે. આમાં 13 મિનિટ લખેલું હતું, એટલે આ પાસ્તાને હું 13 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર બોઇલ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ જે pasta છે તેને 13 મિનિટ થઈ ગઈ છે અને તમે જુઓ કે pasta એકદમ સરસ પરફેક્ટલી બોઇલ થઈ ગયા છે. તમે તેને ચેક પણ કરી શકો છો. આ રીતે એક પાસ્તાને હું ચમચામાં લઈ લઉં છું અને છરીની મદદથી હું તેને કટ કરીને ચેક પણ કરી લઉં છું. એકદમ પરફેક્ટલી બોઇલ થઈ ગયા છે. તમે જુઓ, જે ટાઈમ હોય એ ટાઈમ પ્રમાણે તમે તેને બોઇલ કરશો તો એ તમને કાચા નહીં લાગે, કારણ કે આ સૂજીથી બનેલા છે એટલે આને બોઇલ થવામાં થોડોક સમય વધારે લાગે છે. આ પાસ્તાને આ રીતે હું સ્ટ્રેનરમાં કાઢી લઈશ એટલે વધારાનું પાણી નીકળી જશે અને નીચેથી જે ગરમ પાણી છે તેની વરાળ આમાં ન આવી જોઈએ, એ પાણી ખાલી કરી લેવાનું. ત્યારબાદ pasta ઉપર આ રીતે તમારે ઠંડુ પાણી ઉમેરવાનું, જેથી કરીને તેની ઓવર કુકિંગ જે છે એ ત્યાં ને ત્યાં સ્ટોપ થઈ જાય. આની નીચેનું જે બાઉલ છે તેમાં અત્યારે જે પાણી છે એ પણ પાણી આપણે બધું ખાલી કરી લેવાનું છે અને આ પાસ્તાને હવે બાઉલ ઉપર આ રીતે મૂકી આપણે તેની ઉપર એક ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. તેલ ઉમેરવાથી આ pasta હવે એકબીજા સાથે બિલકુલ નહીં ચોંટે અને આવા ને આવા રહેશે. તમે 1 કલાક પછી બનાવશો ને તો પણ આ pasta આ જ રીતે રહેશે. એક તો આ મેદામાંથી નથી બનેલા અને બીજું મેં આ પ્રોસેસ કરી છે એટલે તે એકબીજા સાથે બિલકુલ નહીં ચોંટે. હવે આ પાસ્તાની આપણે હેલ્ધી રેસીપી પણ જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા અગારો ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા કેસરોલનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ્સ, તમારે Agaro imperial granite cookware set જો પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે ત્યાંથી પરચેસ કરી શકો છો. વુડન હેન્ડલ સાથે આવે છે અને કુકવેર સેટનો એક પ્રીમિયમ ઓપ્શન તમને આ મળી જાય છે. આની કિંમત ખૂબ જ ઓછી છે અને તમે ઇન્ડક્શન ઉપર પણ યુઝ કરી શકો છો. હવે આમાં હું આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઉં છું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર આ રીતે 2 ટેબલ સ્પૂન ઝીણી ચોપ કરેલી લસણ એડ કરી દઈશું. ગેસ આપણે સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું. ત્યારબાદ મેં તેમાં 2 લીલા મરચાં ઉમેરી લીધા છે. હવે ત્યારબાદ આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લઈએ. લસણ અને મરચાં થોડાક સંતળાય એટલે આપણે તેની અંદર ઝીણી સમારેલી એક ડુંગળી ઉમેરવાની છે. ફ્રેન્ડ્સ, લસણ અને ડુંગળીને આપણે લાલ કલરની નથી કરવાની, આપણે તેને થોડીક સાંતળી લેવાની છે. થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. ત્યારબાદ આપણે તેની અંદર એકદમ ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી લઈએ. એક આખું કેપ્સિકમ લીધું છે મેં. અને ત્યારબાદ તેમાં હું આ રીતે પા કપ અમેરિકન સ્વીટકોર્ન એડ કરી લઉં છું. જો તમે દેશી મકાઈ લેવાના હોય તો તેને તમારે થોડીક બોઇલ કરીને લેવાની અને અમેરિકન સ્વીટકોર્ન હશે તો આ રીતે સાંતળવાના લીધે જ તે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. હવે ગેસ ધીમો કરી ઢાંકીને આપણે ધીમા તાપે તેને 2 મિનિટ માટે થવા દઈશું અને 2 મિનિટ બાદ આપણે ચેક કરીએ તો આ જે આપણા વેજીટેબલ્સ છે તે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આપણે તેનો કલર લાલ નથી કરવાનો.
ત્યારબાદ આપણે તેમાં સમારેલા 2 ટામેટાં એડ કરી દઈએ અને તેને આપણે આ રીતે એકદમ સરસ મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેની અંદર હળદર પાવડર ઉમેરવાનો છે, અડધી ચમચી જેટલો મેં ઉમેર્યો છે. અને ત્યારબાદ આ રીતે 1 ચમચી હું કશ્મીરી લાલ મરચાંનું પાવડર એડ કરું છું. બરાબર મિક્સ કરી લઈએ અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું ઉમેરવાનું છે. તો મીઠું મેં આ રીતે 1 ચમચી જેટલું ઉમેર્યું છે, તેને હું આ રીતે મિક્સ કરી લઉં છું. હવે આ pasta આપણે બાળકો માટે બનાવી રહ્યા છીએ અને બાળકોને ટોમેટો કેચઅપ ખૂબ જ પસંદ છે, એટલે આ રીતે હું તેમાં 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરું છું અને 1 ચમચી હું તેમાં રેડ ચીલી સોસ ઉમેરું છું. જો તમારે રેડ ચીલી સોસ ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તીખાસ માટે તમે તેમાં 1-2 લીલું મરચું એક્સ્ટ્રા પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આની અંદર હું આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી પણ ઉમેરી લઉં છું, જેથી કરીને જ્યારે આપણે તેમાં pasta એડ કરીએ તો pasta માં આ જે ગ્રેવી છે તે એક સરખી અને એક રસલી મિક્સ થઈ જાય, pasta આ જે ગ્રેવી છે તેને એબ્ઝોર્બ કરી લે. તો અહીંયા જુઓ, મેં આ pasta ઉમેર્યા અને તેને હું આ રીતે બરાબર મિક્સ કરું છું. તો અહીંયા pasta ને મેં એકદમ સરસ મિક્સ કરી લીધું. ગેસની ફ્લેમને એકદમ સ્લો પર રાખી ઢાંકીને આપણે તેને 2થી 3 મિનિટ માટે થવા દઈશું, જેથી કરીને pasta માં ગ્રેવીનો મસાલો બધો એબ્ઝોર્બ થશે અને pasta આપણા એકદમ સરસ ટેસ્ટી બનશે. અને 2થી 3 મિનિટ બાદ તમે જુઓ, આપણા એકદમ હેલ્ધી pasta જે છે એ રેડી થઈ ગયા છે. ઉપરથી આપણે થોડાક લીલા ધાણા ઉમેરી તેને પણ મિક્સ કરી લઈએ અને ગરમા ગરમ આ pasta ને હવે આપણે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ હેલ્ધી pasta ની રેસિપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.